DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકા સેવા સદન કચેરી સભા હોલ ખાતે એટીવીટીમાં 1.5 કરોડની ગ્રાન્ટ માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. મદદનીશ કલેક્ટર યોગેશ કાપશે તથા તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા તેમજ મામલતદાર ડીવી ગામિત, વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સીઓ અને એટીવીટીના સભ્યો તેમજ અધિકારી કર્મચારીઓની હાજરીમાં ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે તાલુકામાં વિકાસના કામો અંગે એટીવીટીને 1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટમાંથી વધુ પડતું સંરક્ષણ દિવાલોની માંગણી અંગે બજેટને ધ્યાનમાં રાખી શાળાના કમ્પાઉન્ડ તેમજ પેવર બ્લોક, ડ્રેનેજ અને પાણીને ખાસ ધ્યાનમાં રાખીને આગામી સપ્તાહે મિટિંગનું આયોજન કરી ફેરફાર કરવાની સત્તા મદદનીશ કલેક્ટરને હોય તેઓ દ્વારા વિકાસના કામો અંગે ફાળવણી કરવામાં આવશે.
આજરોજ એટીવીટી અંતર્ગત ડભોઈ તાલુકાના ગામોમાં કામોના આયોજન માટેની મિટિંગ અહીંયા એસડીએમની હાજરીમાં રાખવામાં આવી, જેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો સાથે જ તાલુકા વિકાસ અધિકારી અને તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે કંઈ કામો છે એની ચર્ચાઓ કરવામાં આવી છે. ખાસ કરીને સંરક્ષણ દિવાલને માટેની માંગણીઓ બધી બહુ છે, પણ બજેટને ધ્યાનમાં રાખીને એમાં ફેરફાર કરવાની સૂચના આપવામાં આવી છે. શાળાઓના કમ્પાઉન્ડ વોલ કે શાળામાં પેવર બ્લોક સાથે જ પીએચસી સેન્ટરો જે આરોગ્ય ડિપાર્ટમેન્ટમાં આવે છે એમાં એ બધા કામોને પ્રાયોરિટી આપવી, સાથે પાણી અને ડ્રેનેજના કામોને પ્રાયોરિટી આપવી એવી સૂચનાઓ આપવામાં આવી છે. અને ખૂબ જ સુંદર રીતે આયોજન અહીંયા ગોઠવવામાં આવ્યું છે, જેમાં અધિકારીઓએ પણ રસ લીધો છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ રસ લીધો છે અને એટીવીટીને 1.5 કરોડની ગ્રાન્ટનું સુંદર રીતે આયોજન કરવાની સ્પષ્ટ સૂચનાઓ આવી. અઠવાડિયામાં ફરી મિટિંગ થશે અને આ તમામ આયોજન કાર્યક્રમ વ્યવસ્થિત રીતે થાય એ રીતની કામગીરી હાથ પર લેવામાં આવશે એવી પ્રાંત અધિકારીએ પણ ખાતરી આપી છે.